એ રામ રામ છે ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદવાના જાજા કરીને રામ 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 રામ. મિત્રો, વ્યક્તિ માટે સૌથી પહેલાં તો અભ્યાસ, ભણતર, જ્ઞાન ખૂબ જ જરૂરી છે અને તેના પછી કાંઈ જરૂરી હોય તો તે છે કારકિર્દીનું નિર્માણ અથવા ભવિષ્યનું નિર્માણ. તેના માટે વ્યક્તિ સતત પ્રયત્નશીલ હોય છે અને સાથે સાથે ભવિષ્યનું આગોતરું આયોજન પણ આપણે સૌ કરતા હોઈએ છીએ. પણ આ જીવનની ઘટમાળમાં, જીવનની દોડધામમાં કોઈ મહત્ત્વનું પાસું હોય તો તે છે આધ્યાત્મિકતા, શાંતિ, આનંદ અને મોજ. એના માટે આપણે ભજન ભાવ કરતા હોઈએ છીએ, ભક્તિ ભાવ કરતા હોઈએ છીએ અને ઈશ્વરની આરાધના કરતા હોઈએ છીએ. અગાઉ કહ્યું તે પ્રમાણે આજે આપણે કરશું ખેતીવાડીમાં મહત્ત્વની વાત. ખેતીવાડીમાં ઋતુ પ્રમાણે, સમય પ્રમાણે એની તૈયારી થતી હોય છે, પાકનું વાવેતર થતું હોય છે, યોગ્ય માવજત, ખાતર પાણી થતા હોય છે, જેના કારણે સારું એવું ઉત્પાદન મળતું હોય છે. હમણાંના સમયમાં કચ્છની વાત કરીએ તો કચ્છમાં ખારેકના ફલીનીકરણની કામગીરી પૂરજોશમાં ચાલુ છે. યોગ્ય ફલીનીકરણની કામગીરી થાય, પછી યોગ્ય માવજત થાય, પિયત આપવામાં આવે, યોગ્ય ખાતર પાણી આપવામાં આવે તો સારી વજનવાળી અને સ્વાદિષ્ટ ખારેક તૈયાર થાય છે. હાલના સમયમાં ખારેકમાંથી મૂલ્યવર્ધનની વાત કરીએ તો ખારેકમાંથી ગોળ પણ બનાવવામાં આવે છે, જે આરોગ્ય માટે ખૂબ જ લાભકારી છે. સાથે સાથે સૂકા મેવાની ખારેક પણ ડિહાઇડ્રેશનની પ્રક્રિયાથી કરવામાં આવે છે. અને ખેડૂત ભાઈઓ યોગ્ય આયોજન કરે, યોગ્ય બ્રાન્ડિંગ, ગ્રેડિંગ કરી અને સીધા માર્કેટ એટલે બજાર સુધી પહોંચે તો સારો એવો લાભ થાય છે. એટલે કે મહેનતના પ્રમાણમાં સારું એવું વળતર મળે છે અને આપણી જરૂરિયાત પણ તે જ છે કે મહેનત કરીએ અને સારું વળતર મળે અને પછી ભવિષ્યનું આયોજન કરી અને આનંદથી જીવી શકાય. તો આજના કાર્યક્રમમાં આપણે સાંભળીશું ખારેકમાં ફલીનીકરણ એ વિશે ખૂબ જ મહત્વની વાતચીત, જે છે શ્રી પુંજા પાલા જસાણી સાથેની. તો આવો સાંભળીએ.
એ રામ રામ પૂંજાભાઈ.
એ રામ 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 રામ.
પૂંજાભાઈ, તમે ખેડૂ માળું, ખેતી તમારો ધંધો, તો કેટલીક જમીન છે તમારી પાસે?
હા હા, પચાસ કને કરે છે?
બરાબર, પચાસ એકરની જમીન તો તો બહુ સારી કહેવાય.
હા હા હા,
તો એના ઉપર પિયતની શું સગવડ છે?
મોટું છે બે.
બરાબર, મોટર ઉપરાંત ટાંકા પણ ખરા?
હા, ટાંકાય છે. હા,
અને પાણીની ક્વોલિટી કેવી?
પાણીની ક્વોલિટી અમારો સાતસો આઠસો ટીડીએસ પાણી છે, પાણી સારા છે.
હમ હમ અને પિયત કઈ રીતે કરો છો?
એ તમારી ડ્રીપ પદ્ધતિ છે ને, એ ડ્રીપ ડ્રીપ પદ્ધતિથી ખેતી કરીએ છીએ.
બરાબર બરાબર. એટલે ડ્રીપ પદ્ધતિથી ખેતી કરવાથી શું ફાયદો જણાય છે?
એટલે ડ્રીપમાં એક તો પાણી ખપે તેટલું જડી શકે છે, પાછો નિંદામણ ઓછું થાય, અને આપણે પિયત કરવી હોય તો ત્રણ ગણી થાય, ત્રણ ગણી થાય,
બરાબર બરાબર. એટલે પાણીનો બચાવ થાય, કરકસરયુક્ત ઉપયોગ થાય અને નિંદામણની નિંદામણની પણ તકલીફ ન થાય, એટલે ડ્રીપ ઇરિગેશન તમને અનુકૂળ આવે છે.
મજૂરી ન થાય. હા હા હા
બરાબર. હવે તમારી પાસે હમણાં કયા પાકોનું વાવેતર છે?
હા, હમણાં અમારા શિયાળુ પાકમાં છે ઘઉં છે,
બરાબર.
અને ચોપાવા મકાઈ છે, રજકો છે,
હમ
અને બીજા એરંડા છે.
બરાબર. તો મુશ્કેલ પરિસ્થિતિમાં પણ શક્ય હોય એટલો સારું ઉત્પાદન લેવાનો તમે પ્રયાસ કર્યો, તો એ તો બહુ સારી બાબત કહેવાય.
હા હા હા
હવે જે પાકો ઊભા છે તે કેવાક ઊભા છે?
હા, એ હમણાં સારા છે, હમણાં એટલો રોગચાળો નથી
બરાબર. તો હમણાં રોગચાળાની તકલીફ નથી. અને શું માવજત ચાલુ છે એની?
નથી. આ હમણાં વચમાં અમે નિંદામણ કરીને પછી ખાતર બાતર દઈને બસ હવે તો તૈયારી હવે એની આવી રોર આવી ગઈ છે, એટલે હવે ધાન આવશે એટલે વાંધો નથી.
બરાબર. હવે તમારો વિસ્તાર એટલે આમ તો બાગાયતનો વિસ્તાર કહેવાય, તો બરાબર.
હા હા, અમારો બાગાયત વિસ્તાર.
તો બાગાયતમાં તમારા પાસે શેનું વાવેતર છે?
બાગાયતમાં આંબા છે, ખારેક છે,
બરાબર. તો કે બરાબર.
પપૈયા પપૈયા પણ છે.
તો ખારેક, પપૈયા ને આંબા લગભગ કેટલા કેટલા એકરમાં એનું વાવેતર હશે?
હા, એ એ આશરે પપૈયા તો એકર ખંડમાં છે, ખારેક તો આપણે પાંચસો ખંડ ઝાડ છે.
હમ બરાબર. અને આંબા
આંબા વધારે છે,
કેટલાક હશે લગભગ?
હજાર જેવા હશે હો.
અને એ બહુ સારી વાત છે.
હા હા,
તો અને આંબામાં કઈ જાતનું વાવેતર છે?
અમે કેસર જ વાવીએ છીએ, થોડાક રાજાપુરી રાજાપુરી વાવીએ છીએ, અથાણા પૂરતા ને એમાં હાલે, મોરબામાં ને અથાણામાં ને, પણ કેસરનો હમણાં શું વેલ્યુ કેસરનું સારું છે.
અને ખારેક? એટલે મહદઅંશે કેસરનું તમારા પાસે વાવેતર છે.
તો વેચાણ વ્યવસ્થા શું ગોઠવેલી છે એના માટે?
હા હા. વેચાણ વ્યવસ્થામાં તો અમે તો કબાલે આપી દઈ, બીજી છૂટક માર્કેટમાં હલાવી દઈ, અંજાર અંજાર હલાવી દઈ, ભુજ હલાવી દઈ, રાજકોટ રાજકોટ જાય.
હમ. એટલે આખા લગભગ ગુજરાતમાં તમારા આંબાનું વેચાણ થાય છે.
હા હા હા, ગુજરાતમાં થાય.
હવે તમે હાલમાં કીધું કે તમારા પાસે ખારેક પણ છે, તો ખારેક ફાલી ગઈ?
હા. ના, ખારેક હમણાં ચાલુ છે, નરવાનું ચાલુ છે, સુવા ઉતારવાનું નરવાનું ચાલુ છે. પંદર પંદર દિવસ ચાલુ થઈ ગઈ છે નરવાની, અને હજી લગભગ હાલશે, મહિનો હાલશે હજી.
હમ. ખારેક
એની નરવાની સિસ્ટમ હોય ને, પત્તી નરવાની, એ હમણાં ચાલુ છે.
બરાબર. એટલે કઈ પદ્ધતિથી તમે નરવાનું કરો છો અને ખાસ રીતે શું કાળજી લ્યો છો એમાં?
અમારે હમણાં તો પેલી અમારી જે સિસ્ટમ છે એ જ છે, એક હાથામાં બે ત્રણ સાંકળની રાખી દઈ એટલે એ હાથો નરાઈ જાય.
હમ. અને જે આ નરવાની કામગીરી છે એમાં કોઈ ખાસ આવડતની જરૂર પડે ખરી?
હા હા, થોડોક આવડતની જરૂર પડે. ન જાણતો હોય તો તો મેળ ન પડે, પણ જે અનુભવી હોય ને એ હંમેશ જે નડતા હોય ને એ અનુભવી માણસો જ હોય.
એટલે અનુભવ તો બધી જગ્યાએ જરૂર પડે જ છે ને અનુભવી વ્યક્તિ દ્વારા કરેલું કામ એ જ સારું થતું હોય છે.
હા હા હા.
હવે ખારેકમાં તમે ખાસ કરીને કયા ખાતર આપો છો?
ખારેકમાં વધારે તો અમે જે એ રાસાયણિક તો ઓછા આપીએ છીએ, પણ આપણો દેશી ખાતર છે ને એ છાણ્યું જ વધારે આપીએ, દેશી.
હમ. બરાબર. એટલે છાણિયું ખાતર કે દેશી ખાતર આપવાથી શું લાભ થતો હોય છે?
એમાં થોડોક ઓલો આપણે ઓલો રાસાયણિક આપીએ છીએ ને એ ખારેક પછી જથ્થો પકડતી નથી, વરસાદમાં પકડે અને પછી એમાં થોડાક છાંટા પડે એટલે ફાટી જાય, અને આ દેશી ખાતરમાં ફાટે ને ખારેક.
એટલે ગુણવત્તા વધે અને ટકાઉ શક્તિ પણ વધે દેશી ખારેકથી.
હા, મીઠી વધારે, મીઠી વધારે થાય.
એ તો બહુ સારી વાત કહેવાય. અને કુદરતે આપેલા તત્વોમાંથી જ એનો જ ઉપયોગ કરીને આપણે ખેતી કરીએ, એટલે કે પ્રાકૃતિક રીતે ખેતી કરીએ તો વધી વધુ સારી રીતે થઈ શકે.
હા હા
હવે હવે ખારેકમાં તમે કેટલા દિવસે પિયત આપવું પડે છે?
હા, સાચી વાત છે. ખારેકમાં અમે પંદર પંદર દી આપીએ. ખારેકમાં એટલું વધારે ન, જયારે માલ તૈયાર થાય ને ત્યારે થોડુંક વધારે આપીએ છીએ. ત્યારે અઠવાડિયે અઠવાડિયે જયારે માલ જયારે ભરાય ને ત્યારે વધારે પાણી ખપે.
હમ. અને તમે ખાતર આપો, પાણી આપો, માદાને નરવાની પ્રવૃત્તિ કરો, પછી કેટલા વખતે ફળ બંધાવાનું શરૂ થાય?
હા, ફળ બધાનો તો અઢી મહિને ચાલુ થાય, એટલે ટોટલ સમજી લો ને હમણાં બીજો બીજો મહિનો છે અને જૂનમાં વાટવાનું ચાલુ થાય.
હમ. એટલે કે
જૂનની પાંચ તારીખ, પાંચ તારીખ, દસ તારીખ, કોઈ પહેલી તારીખ.
એટલે જૂન જુલાઈમાં આપણી ખારેક સામાન્ય રીતે શરૂ થતી હોય છે.
હા હા.
બરાબર. હવે ફળ બંધાયા પછી શું માવજત કરવી પડે છે જેથી ફળ સારા થાય?
ફળ બધા ફળ બધા હા, ફળ બધા પછી જો એક હાથા બાંધવા પડે, પછી એમાંથી અમુક અમુક ઠેકાણે જો હાથા લાંબા હોય ને એને એમાં તો બાંધવા પડે, પાછી થોડી ફિનિશિંગ કરવી પડે, થોડી થોડી ક્યાંક છિદ્રી કરવી પડે, ક્યાંક સાંકરું વાટવું પડે, ક્યાંક પછી એમાંથી તોડવી પડે, એવું હોય.
હા. હમ. એટલે યોગ્ય માવજત કરવી પડે, સમયનો ભોગ આપવો પડે અને વ્યવસ્થિત કાળજી રાખવામાં આવે તો ઉત્પાદન સારું મળે, ફળ રૂપાળું થાય અને વજનદાર થાય.
હા, સારું મળે.
બરાબર ને?
હા હા હા
હવે જે આ ઉત્પાદિત થયેલી પાકેલી ખારેક છે એની વેચાણ કામગીરી તમે કઈ રીતે કરો છો?
હા. વેચાણ કામગીરી આપણે ગુજરાતમાં જ બધી, મુંબઈએ જાય, વાસી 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 માર્કેટમાં.
બરાબર બરાબર. એટલે ગુજરાત ને મુંબઈમાં પણ જાય. તો તમને જે ખારેકની જે ખેતી છે એ કેવી લાગે છે?
હા, ખારેકની ખેતી બરોબર છે, પણ ખારેકની એક વરસાદની સિઝન આવે ને ત્યારે તકલીફ થાય. તો વરસાદની સિઝન ને ખારેકની સિઝન ભેગી જ આવે.
એટલે કુદરત સંકટ પણ આપે છે, સારું વળતર આપે તો સંકટ પણ આપે.
હા, આપે આપે, સંકટ પણ આપે, સાચી વાત છે.
એટલે એટલે એવું કઈ આગોતરું આયોજન થઈ શકે કે જેનાથી જલ્દી ખારેક ઉતરી જાય ને જે વરસાદનું જે મુશ્કેલી છે એ ન નડે, એવું કઈ થઈ શકે?
એ ન થઈ શકે, પણ આપણે આમ કવર બાંધીએ, ઓલા જબલા છે ને, મોટા જબલા બાંધીએ એટલે અમુક ખારેક ટકી છે.
હમ.
સારી ખારેક હોય, સારા ભાવની હોય ને મીઠી હોય, એના ઉપર અમે જબલા બાંધી દઈએ. મોટા જબલા આવે છે ને, કવર આવે છે, એટલે પાણી નીચે ઉતરી જાય, એના ઉપર પાણી ન પડે
બરાબર. હા હા હા. બરાબર બરાબર. એટલે ખારેક ઉપર પાણી ન પડે તો એ ટકી જાય અથવા બચી જાય.
તો ટકી જાય. હા, ટકી જાય.
બરાબર. એટલે એને પ્રોપર કવરિંગ કરવું પડે.
હા હા હા
બરાબર. એ તો બહુ સારી વાત કરી કે જેથી ખેડૂત ભાઈઓને લાભ થાય અને ખારેકમાં બહુ ઓછું નુકસાન આવે વરસાદ પડે તો પણ.
હા
હવે પૂંજાભાઈ, તમે તમારી ખેતીવાડીની સરસ વાત કરી, ખારેકની વાત કરી. હવે તમે ખેડૂત છો, ખેતીવાડી કરો છો, તો તમારા પાસે પશુઓ પણ હશે ને?
હા હા હા, પશુઓ છે, ભેંસું છે.
બરાબર. કે તો કેટલાક ભેંસું હશે તમારા પાસે?
એટલે ડાવી ડેડી ડાવી ડેડી પાંચ છ પાંચ છ હોય.
આ પશુધનના કારણે તમને દૂધ ઉત્પાદન પણ થતું હશે ને?
હા, ઘર માટે ખપે ને પાછું થોડુંક વેપાર થાય, એટલે ઘર ખર્ચે નીકળે ને ચોપાનું ખર્ચ નીકળે ને. ચોપામાં હમણાં શું છે સારું, ડેરી બેરી સારી છે ને ડેરીમાં ભાવે સારા આવે છે,
બરાબર. એટલે હમણાં કચ્છમાં ડેરી ઉદ્યોગના કારણે ભાવ પણ સારા મળે છે અને દૂધ ઉત્પાદન થાય તો ઘરમાં પણ ચોખ્ખું દૂધ, દહીં, ઘી મળે અને જેથી કુટુંબ પણ સ્વસ્થ રહે અને અને થોડી ઘણી આવક પણ થાય.
ભાવે સારા મળે છે. હા હા હા, આવક પણ થાય.
તો જે પશુધન છે એને તમે ખોરાકમાં શું આપો છો, એની શું ચાકરી કે માવજત કરો છો?
ચાકરીમાં તો અમે જે હમણાં નવો હવે ખડ નીકળ્યો છે ને, એટલે બોથાવાળો ખડ નીકળ્યો છે, એ ખડમાં સારો છે.
હમ
એ ખડ ઘાસ ઘાસ એમના અમે બોથા કહીએ, પણ સુપર નેપિયન નામ આવે છે એનું.
હમ.
બોથા ઘાસ છે ને, ઘાસનું સુપર નેપિયન એનું નામ છે.
જી.
એ બે મહિને તૈયાર થઈ જાય અને ચાલુ જ એક બાજુથી ચાલુ કરે, બીજી બાજુ પાકી જાય, એટલે એ ખડે સારો છે, એટલે વાંધો ના આવે.
હમ
બે ટાઈમ ડાલા આપી દઈ અને બાકી બે નીણો બીજી આપીએ એટલે વાંધો ના આવે.
હમ. એટલે કે સારી એવી માવજત કરો તો સારું દૂધ ઉત્પાદન પણ મળે અને છાણ છે એ ખાતર સ્વરૂપે પણ તમને કામ લાગે અને જે જે તમે ખારેકમાં ઉપયોગ કરો જેનો અને જેનાથી તમારી ખારેકનું ઉત્પાદન પણ સારું મળે અને કમ્પોસ્ટ ખાતર પણ બનાવી શકાય.
હા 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 હા.
તો પૂંજાભાઈ, આપની ખેતીવાડીની ખાસ કરીને ખારેકની વાત સાંભળીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
રામ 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 રામ.
પુંજા પાલા જસાણી સાથેની આ વાતચીત જે ખારેકના ફલીનીકરણ વિશેની હતી તે સાંભળી. પુંજા પાલા જસાણી અગ્રણી ખેડૂત છે, ખારેકના સારા એવા ઉત્પાદક છે અને સારી બાગાયતની ખેતી પણ ધરાવે છે. તો આ વાતચીત આપણા ખેડૂત મિત્રોને ઉપયોગી થઈ હશે તેવી આશા રાખીએ છીએ અને આ સાથે આજનો ગામનો ચોરો કાર્યક્રમ પૂરો થાય છે. તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સર્વે શ્રોતા મિત્રોને આનંદબાના જાજા કરીને રામ રામ, રામ રામ, રામ રામ.